આજે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈમાં રમાશે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ. ક્રિકેટર અક્ષર પટેલની માતાએ અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને આપી શુભેચ્છા. નડિયાદના અક્ષર પટેલ આજે રમાઈ રહેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ખૂબ સારી રીતે પરફોર્મન્સ કરે, ભારતને જીતાડે, આઈસીસી ટ્રોફી અપાવે તે માટે આપી શુભેચ્છા. ઇન્ડિયન ક્રિકેટ ટીમના ક્રિકેટર અક્ષર પટેલ ખેડા જિલ્લાના નડિયાદના વતની છે. અક્ષરના પિતા રાજુભાઈ પટેલ અક્ષર અને સમગ્ર ટીમ ઇન્ડિયાને આપી શુભકામના. ભારત ફાઇનલ જીતે, ભારતનું અને સમગ્ર ખેડા જિલ્લાનું ગૌરવ વધે. સાથે જ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષ દેસાઈએ પણ અક્ષર પટેલને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને આપી શુભેચ્છા. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન તમામ પ્રેક્ટિસ કરતા ખેલાડીઓ પણ ટીમ ઇન્ડિયાને શુભકામના પાઠવી. Bureau report, Sachin Pandya.
જી, એક માતા તરીકે આપ પુત્રને શું શુભકામના આપશો, શું કહેશો?
હું એવું ઈચ્છું છું કે મારી છોકરાએ ચારેય ટુર્નામેન્ટમાં એટલું સરસ એનું પરફોર્મન્સ બતાવ્યું છે. એને બેટિંગ રીતે, પછી રનઆઉટ તરીકે, બોલિંગ કરીને બહુ જ મસ્ત એનું પ્રદર્શન બતાવ્યું છે. તો હવે ચારમાંથી ચારેયમાં સરસ પરફોર્મન્સ હતો, હવે ફાઇનલમાં પણ એનું પરફોર્મન્સ સારું હોય અને એ ચેમ્પિયન ટ્રોફીને ફાઇનલમાં ચેમ્પિયન ટ્રોફી જીતીને આવે એવી મારી જય મહારાજને પ્રાર્થના. અને નડિયાદમાં જ્યારે એ ટ્રોફી લઈને આવે ત્યારે જય મહારાજના આશીર્વાદ લે એવું હું ઈચ્છું છું.
કાલે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, શું કહેશો?
ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલમાં ઇન્ડિયા આવ્યું એ બહુ મોટી વાત છે મારા માટે અથવા દેશ માટે. અને દેશ આપણે જીતી જઈએ તો વ્યક્તિગત એવું વિચારી રહે કે આપણે જીતી ગયા, તો વ્યક્તિગત ટીમ અથવા અક્ષર પટેલ પોતે પણ મહેનત કરી અને દેશને જીતાડે અને દેશ જીતી જાય એ યોગ્ય છે. હું એવું વ્યક્તિગત વિચારું કે અક્ષર પટેલે પોતે પૂરી ટુર્નામેન્ટમાં કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે. દરેક વખતે કોકને રનઆઉટ કરાવડાયો, કોકનો સારો કેચ કર્યો, કોકને એણે પોતે રન માર્યા, વિકેટો લીધી. એટલે ઘણા બધા આવા ક્રિકેટના જુદા જુદા પ્રોગ્રામો એણે કરી દીધા. પણ વ્યક્તિગત હું એવું વિચારું કે દેશ અને ટીમ, મતલબ અક્ષર પટેલ જાતે મહેનત કરી અને જો ટીમને જીતાડે એવું હું ઈચ્છું છું.
આપ એક પિતા છો, તો આપ શું શુભકામના આપશો આપના પુત્રને?
એક પિતા તરીકે તો મારી દરેક મેચમાં એવી શુભકામનાઓ હોય જ કે એની હાવ કંઈક ને કંઈક મહેનત કરજે બેટા અને ટીમને જીતાડવાની કોશિશ કરજે. અને મારી આ આદતને કારણે દરેક મેચ પહેલો એનો ફોન આવે જ અને મારી જોડે શુભેચ્છાઓ લે જ. એટલે હું એને દર ઘડીએ એવું કહું કે બેટા, એની હાવ ગમે તે રીતે આપણે કંઈક ને કંઈક વ્યક્તિગત એવું યોગદાન આપવાનું કે દેશ આપણા માટે ગર્વની વાત કરે.
અક્ષર પટેલ સંતરામ મંદિરમાં ખૂબ જ આસ્થા રાખે છે અને તેના ઉપર હંમેશા સંતરામ મહારાજના આશીર્વાદ રહેલા જ છે. તો મહારાજની કાલે પણ ફરી એ જ કૃપા અક્ષર પટેલ ઉપર વરસે અને અક્ષર ખૂબ જ સારું પરફોર્મન્સ જે અગાઉની ચાર મેચોમાં કર્યું છે તેણે, એનાથી પણ સારું પરફોર્મન્સ ફાઇનલમાં કરે અને આખા ભારતને ખૂબ જ ગર્વ અપાવે એવી અમે આશા રાખીએ છીએ.
ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, અક્ષર પટેલને શું શુભકામનાઓ?
ઇન્ડિયા વિરુદ્ધ ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ થવા જઈ રહી છે. અમારા સૌના માટે પહેલી તો ગર્વની બાબત એ છે કે નડિયાદનો લોકલ પ્લેયર અક્ષર ટીમમાં રમી રહ્યો છે. આખી ટુર્નામેન્ટમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે અને ટીમ ઇન્ડિયાને ફાઇનલ સુધી પહોંચાડવામાં એનું સારું યોગદાન રહ્યું છે. તો જ્યારે આવતીકાલે ફાઇનલ થવા જઈ રહી છે ત્યારે અક્ષર પટેલ બરાબર છે, નડિયાદનો છે, પણ રિપ્રેઝન્ટ આખા ઇન્ડિયાને કરે છે. એટલે આખું ઇન્ડિયા એવી આશા રાખે છે કે એ જે આગળની મેચોમાં જ્યારે પરફોર્મ કર્યું છે અને આવતીકાલે ખાસ કરીને ઇન્ડિયા ચેમ્પિયન થાય અને તેમાં અક્ષર પટેલનું યોગદાન ખૂબ સારું રહે તેવી અમે ઈચ્છા રાખીએ છીએ.